અને હવે આજની બિઝનેસ મિટિંગની વાત કરીએ તો બિઝનેસ મિટિંગમાં અમે શું ચર્ચા કરી, તો આજે અમે છે ને AI વિશે વાત કરી. જેમ chatgpt છે, gemini AI છે અને એવા બધા જે ટૂલ છે, હા, મેટા AI, perplexity, તો એ આ બધા ટૂલનો ઉપયોગ કરી અને અમે બિઝનેસમાં શું શું ઉપયોગ કરી શકીએ. તો અમે એવી વાત કરતા હતા કે આ બધા ટૂલ છે એને અમે એમ પૂછી લઈએ કે ભાઈ, મારે બિઝનેસ છે એ કયા વિસ્તારમાં, કયા સ્ટેટમાં વધારે બિઝનેસ ચાલશે, એવું આપણે પૂછી તો એના ડેટા કાઢી દઈએ. એના સિવાય બજારમાં માર્કેટ શેર છે, તો અત્યારે મારું માર્કેટ શેર મારી કંપનીનો કેટલો છે અને મને હજી આગળ ધંધો કરવામાં આ ફિલ્ડમાં હજી કેટલો સ્કોપ મળે એમ છે, તો એની આપણે એને પૂછી જોઈએ, ઇન્ક્વાયરી કરી તો એનો જવાબ આવે. પછી મારે હવે ભવિષ્યમાં કેવી કેવી પ્રોડક્ટ ડેવલપ કરવી અથવા મારી પ્રોડક્ટમાં શું શું ફેરફાર કરવા, તો આ આપણે એને પૂછીએ તો એનો જવાબ એ આપી દઈએ. એના સિવાય આપણે એવો પ્રશ્ન પણ હોય કે મારે નવો ધંધો કયો કરવો છે, તો અત્યારે આપણે જેમિની કે ચેટ જીપીટીને એવું પૂછી શકાય કે મારે ધંધો કરવો છે તો મને તમે આઈડિયા આપો, ફ્યુચરમાં કયો ધંધો ચાલશે. તો તમે બધા એવું પૂછી શકો તો એ સારામાં સારો જવાબ આપશે અને ભવિષ્યમાં તમે શેમાં વધારે આગળ વધી શકો એવો એ જવાબ આપશે. તો આવા બધા AI ટૂલનો ઉપયોગ કઈ કઈ રીતે થઈ શકે એની અમે આજે ચર્ચા કરી.